પછી પછી પસવારો.
જો એવું મન નો આવડે.
જો એટલે હું છું, લે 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 માતાજી રામ રામ બધાને. તો માતાજી હું સારું કરે, બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આ અટાણા તો આપણે અહીંયા ખાટલે બેઠી ગયા છે, કેમ કે સૂર્ય ભગવાનને સામે બેઠી ગયા. તો ટાઢે જો આજ તો બહુ જ છે. સંદીપની બધા ગયા છે હરણ કૂટવા, તો હરણ મજાવીને લાવ્યા હતા. તો હરણને એવું બધું કૂટવાનું બાકી છે, તો હરણને કૂટવા ગયા છે. ને બધા જો હવનું કામ કરે છે. મારા મમ્મી અટાણમાં ગયા છે વાડીમાં આટો મારવા. તો આપણે અહીં એકલા છીએ અટાણે. તો આપણે અહીંયા સૂર્ય ભગવાનને સામે ઘડીક બેઠીએ તો ટાઈટ ન હોય એમ. તો અહીં ઘડીક બેઠા છીએ. પછી હવે આંગળી વાસણનું ને એવું કામકાજ બધું બાકી છે, તો પછી વાસણને એવું કરી નાખીએ. આવવાનું તો પાણી અડવું ન હાલ લાગે, કેમ કે ટાઈટ છે ને એટલે ઠંડુ પાણી હોય. તો અટાણે મેં વાસણ ઉટકવા છે ને પાણી ગરમ કરવા મૂકી દીધું. હું તમને દેખાડ, તો પાણી ગરમ કરવા મૂકી દીધું. પાણી ગરમ હોય ને તો જ વાસણ ઉટકવાને સારું લાગે. તો અહીં જો પાણી ગરમ મૂકી દીધું છે આપણે વાસણ ઉટકવા. તો જો વરાળો નહીં રે.
જય માતાજી, રામ રામ બધાને. તો આપણે તો ચા પીવા આવી ગયા છીએ સવારમાં. એ પરેશ, મને ચા તો આપો તમે. તમે એકલા એકલા
ચા પીવા આવી ગયા.
આપણે ચા પીવા બેસી ગયા. જો આપણને પરેશ આપે છે ચા. દયા તો ટાઈટની ઠૂઠવાઈ ગઈ બેઠી તડીકે. તો આપણને બસ બસ જો આપણને ચા પાણી પી લઈ છે.
આ ટાઈટની વેલા બનાવી નાખી.
દયા, તાર ચા પીવાનો છે?
આપણે ક્યાં ચા પીએ?
બહારનો પ્રકાશ આવે, તડકો આવે મોટો. તો હાલો ફેમિલી બધા ચા પીવા.
ટાઈટની આવી જશે રમવા અટાણમાં. હે, અટાણમાં રમવા આવી જા. હે લા, આ ઈ શું કરો, ઈ શું કરો? હે, શું કરો તમે? તમે શું કરો? લે જો જોઈ તને ખબર પડે? હે હે ખબર પડે? જે અમારી નાની બેન છે એ રમવા આવી જશે. નાના એવા ઢીંગલા આવી જશે રમવા. કા બેટા, નાના એવા ઢીંગલા રમવા આવી ગયા અટાણમાં. હવે તો આપણે અટાણનું કામ છે આ, આને રમાડવાનું કામ છે, તો ઘડીક રમાડીએ. તો જો કેમ હુતા છે, એને મજા આવે છે. કા વાતો કરીએ ને તો છોકરાને બહુ મજા આવે. અટાણના છોકરાને તો વાતો કરીએ એટલે જ મજા આવે. અમારા આ બેન છે ને એ વાતોડી છે.
હા, એક વસ્તુ આપણે જોઈ તમને હું બતાવું છું. અરે વાહ, જો મીંદડું બોક્સમાં ગણીને બેઠું. મામા, મીંદડું તો બોક્સમાં ગણીને બેઠું. અહીંયા ઠંડી કેવી છે પણ. ને દયા તો અહીંયા ઇયરફોન ભરાઈને બેઠે. એ સંભળાય કે એક વસ્તુ જોઈ તારે? અહીં બોક્સમાં મીંદડું ગણીને બેઠો તો કેવું બોક્સમાં બેઠો તો તો ખોખામાં ગણીને લે, એ તો નીકળી તો દયા મીંદડાને કાઢી મૂક્યું. હા.
તમે શું કાચમાં એકલા એકલા કરો ના? ઓહો ઓહો.
ઓહો,
તેલ નાખ્યા કે હાવ કુકડાઈ ગયા.
વાહ વાહ. હા, લે સ્ટાઇલ મારે હો પણ.
કાંઈ નહીં હેરખા કરું.
એવું છે, હેરખા કરો.
કાંઈ શું મારો?
ઓહો હો હો, આ કાઢ નાખો તો સંદીપ, પિન કાઢ નાખો તો લાઇટ વહી ગઈ ને એટલે, નકો પછી ઈ ખલાસ થઈ જાય કા.
તોડી દે.
લ્યો, જો દોડું તો હેઠું વહી ગયું. એક જરા કાસમાં ને કાસમાં જ છે.
ખોડો ખોડો જોતો.
ઓહો, ખોડો થઈ ગયો ને. હે, હવે હવે ફોનમાં જવાનું
હવે ઘડીક ફોનમાં દઉં. ઘડીક લેટ નહીં આવી જાય
આવી જ જાહે ને.
તો પછી
પછી પછી પછી પસવાડું. તો અમારે અહીં છે ને કહેવત એવી છે કે પછી એમ કે ને તો એમ કે પછી પછી પસવાડું. તો સંદીપ એમ કે પછી પછી, હું કે પછી પછી પસવાડું. હે સંદીપ,
એવું મન ન આવડે.
એ મન ના આવડે કા?
ન આવડે,
એ મન ના આવડે.
ન આવડે.
લાઈટ વહી ગઈ તો બેઠા નહીં હે બોર બોર તો હે, જોઈ આવું
બોર પીડ્યા કે બોર પીડ્યા? બોર છે હોય તો લઈ આવીને ખાઈ.
જોઈ આવું બોર. હવે બોર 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 બેગ જીડા જો
બસ એટલા તો મારે લાટ તાજા છે.
ખાઓ, ટાટા લાગે.
તો હાલો ફેમિલી બધા બોર ખાવા, મીઠા મીઠા.
હા, બોર ખાવાનું ચાલુ કરી દીધું છે. હું છું હું છું એટલે હું છું, લે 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 લે, હું થયું?
પડી ગયેલો
તો ફેમિલી આ બોર છે ને હડી ગયેલું નીર, સંદીપે હડી ગયેલો બોર ખાઈ ગયા.
એ ટાંકી દો.
ફેમિલી આમ કઈ ખાય નહીં, પણ આજ તો હડી ગયેલા બોર ખાઈ ગયા સંદીપ.
ખાઈ ગયો નથી.
તો હું છું
હવે તો આમ ડગલી કરીને જો.
એમ હવે મોળે ખાવાનું. હે હું કાને હું થયું હટે હટ ભાગ્યા ને ધોડે રાખ્યા એટલે હું જ છું હું કહું.
જોવું પડે
હે સંદીપ, ઘા ન કરાય હો, ખાવા પડે.
તો ખાઈ જાય બાવટા બેટા.
ફેમિલી તાર મને તો બહુ દાંત આવે છે ને, ભાગ્યા ને એ જ મને દાંત ચડે એકલા.
દોડવા માંડ્યા. હે સંદીપ, લાલે એવો હડી ગયેલા થોડા ખાવાનો હોય કા સંદીપ? કાંઈ હું મજાક કરો હો સંદીપ.
હું થોડો ખાવે એમ થઈ.
હા, ખાધે રાખો. લાટ વહી ગઈ ને તે નેવરા નેવરા કા.
હવે તો ડગલી કાઢી કાઢીને ખાય.
એવું છે એમ ને? ડગડી
તરબૂચની કેમ ડગલી કાઢે, બોરની ડગલી કાઢું.
એવું છે એમ ને? હા.
દયા જો
લાટ વહી તો સાબુન નાખીએ ને.
વાસણનો ઘોડો લઈને વી આવી બાર ફળિયામાંથી.
એ ગોડો નહીં, વાસણ નહીં, ઝારી.
મને તો ઘોડો આવડ્યો.
ગોડો આને કહેવાય.
એવું છે.
કઈ ખબર નથી પડતી. સાબુન નાખ.
દાદા દયા બનાવે ચા, પછી આપણે ચા પાણી પી લઈએ તો લેટ આવી જાય. મનીષે બનાવવા રોટલા કા દે? શું દે?
રોટલા ચડવા માંડ્યા
ગરમા ગરમ હે.
તો રોટલા બનાવવા માંડીએ ને
એમ જ હોય ને.
30 રોટલા બનાવવા માંડીએ ને.
હા, પછી રોટલા થાય એટલે થોડીક ઘડીક વાળું પાણી કરી લઈએ.
વેલા નવરા થઈ ને તો વેલા નાખવા.
હમ.
તો જો આપણે બાજરીના રોટલા બનાવીએ.
હમ.
અહીંયા બનાવવાનું ચાલુ છે મરસા. તો આવા કાંઈક જો મરસા છે, તો મારું મરસા ચતડાવે લોટ ભરેલા કમી ગોટ ને એવું બધું ભર્યું છે. મરચા મેથી ને એવું બધું નાખીને વઘારવાનું ચાલુ છે. ને આપણે અહીંયા રોટલા બનાવી નાખ્યા છે. ને જો હવે સડવા માંડ્યા છે ધીમે ધીમે. તો આ રીતના જો મરચાં બને છે. ને અહીંયા છે ભાજી, મસ્ત મસ્ત. તો મેથીની ભાજી બનાવી છે, લસણ નાખી. ને મારી જો કેમ ફેરવે છે, જો આ રીતના ફેરવવા પડે. તો બધા ભેળા થઈ જાય ને એટલે વાળો કરી લઈએ. ને જો અંધારું થઈ ગયું છે અટાણે તો અટાણે જો અંધારું થઈ ગયું છે, જાય ખોળી ગઈ, વાગી જશે 7. તો બસ હવે આજનો દિવસ કાંઈક અહીંયા સુધી જ હતો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો, અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, રામ રામ બધાને, આવજો.